કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં પાણી પ્રશ્ને વિવિધ વિસ્તારોમાં લોકોના હાલ બેહાલ. કાછીયાવાડમાં 4 દિવસથી તો ફૂલસર વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી પીવાના પાણીના ધાંધિયા. ભાવનગર શહેરમાં ઉનાળાના અંતિમ દિવસો ચાલી રહ્યા છે એવા ટાણે અલગ અલગ વિસ્તારોમાં પાણીની સમસ્યા એ ગંભીર સમસ્યાને લઈને લોકોનો સુખ ચૈન હરામ થઈ ગયા છે. જ્યારે તંત્ર અને નેતાઓ પોતાની જ મસ્તીમાં લીન જોવા મળતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. શહેરના વડવા કાછીયાવાડમાં હરિમાતાના ડેલામાં 4 દિવસથી પાણી વિતરણ કરવામાં નથી આવ્યું અને જ્યારે પાણી આપવામાં આવે છે ત્યારે તદ્દન લો પ્રેશર સાથે અને ગટરના દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવે છે. લોકોએ પાણીની સમસ્યાઓને લઈને વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરી, પરંતુ આજદિન સુધી કોઈ જ પરિણામ નથી આવ્યું. ત્યારે પ્રાણ પ્રશ્ન પાણી મુદ્દે જો શહેરીજનોની ધીરજ ખૂટશે તો ભાજપના ભ્રષ્ટાચારીઓના સત્તા અકબંધ ભોગવવાના સપનાઓ હંમેશા માટે ચૂરચૂર થઈ જશે. આથી સત્તાધીશો સાનમાં જ સમજી જાય તો ઠીક છે, બાકી સમય આવે જનતા જવાબ આપશે જ.
તમારું નામ, કયો વિસ્તાર?
આસિફભાઈ મોહમ્મદભાઈ કળદોરિયા, વડવા કાછિયાવાડ, હરિમાતાનો ડેલો.
શેની સમસ્યા છે ભાઈ?
પાણીની સમસ્યા છે. સતત 4 દિવસથી પાણી આપવામાં આવ્યું નથી અને આપવામાં આવે છે તો 20 મિનિટથી વધારે પાણી આપતા નથી અને ગટરનું પાણી આપવામાં આવે છે.
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી કરી?
મ્યુનિસિપાલિટીમાં ઓનલાઈન 3 અરજી કરેલ છે.
શું કહેવામાં આવે?
કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. એમ કે અમારા સાહેબોને મળો, સાહેબોને મળો, તો જ્યાં જાય તો સાહેબો મળતા નથી.
ઘર વેરાના બધા કહે છે કે ઘર
અને આવો ઘર વેરો, પાણી વેરો ફૂલ કડક લેવામાં આવે છે, એ છતાં કોઈ ધ્યાન દેવામાં આવતું નથી.
તમારું નામ?
મોમીન નજમાબેન બોલું છું. વડવા કાછા હરિમાતાનો ડેલો ને બધે કલાક કલાક બબે કલાક પાણી આવે છે ને અમારે પાણી 20 મિનિટ જ આવે છે. પાણી અમને દેતા નથી ને અમને હેરાન કેટલા થાય છે. અમારા ડેલામાં 3 જણા લુલા છે, એને અમે પાણી લાવીને અમે લુલાને પૂરું કરવી છે પાણી. એટલું તો અમને દેવ કેવું છો ને પાણી દેવું છો કે નહીં? 4 દિવસના પાણી નથી અમને આપતા. કોઈ અમારા કોઈ જવાબ જ નથી અમને દેતા ને ગટરનું પાણી આવે છે.
અમે ઓનલાઈન અરજી કરેલ છે.
હા, ઓનલાઈન અમે અરજી કરેલી છે. અમે હવે અમે ક્યાં જઈએ? અમે અહીંયા અરજી કરી વાપસ તમે કયો ને અમે જઈએ ને કે પાણી પર કહેવાનું. બસ હવે કયો તમે.